નમસ્તે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું ફરી એક વખત સ્વાગત છે. આજના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી, ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય અને લાખો ખેડૂતોને થશે ફાયદો. જેની અંદર સૌથી પહેલાં સમાચાર, અંબાલાલ પટેલની મોટી આગાહી. રાજ્યમાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કમોસમી વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં ત્રેવીસ ડિસેમ્બરના રોજ કડાકા ભડાકા સાથે ભારે વરસાદની શક્યતા છે. અઢાર ડિસેમ્બર બાદ ઉત્તરના પર્વતીય વિસ્તારોમાં ભારે હિમવર્ષા થશે, તેના કારણે રાજ્યમાં વાતાવરણમાં અચાનક પલટો આવશે, ત્યારે ભારે ગાજવીજ સાથે વરસાદ પડશે. ઉપરાંત ડિસેમ્બરના અંતમાં કાતિલ ઠંડીનો દોર શરૂ થઈ જશે. બીજી વાત કરીએ તો ખેડૂતોના હિતોમાં મોટો નિર્ણય. સૌરાષ્ટ્રના ગુજરાતના નંબર વન ગણાતા ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો અને વેપારીઓ વચ્ચે વિરોધ બે દિવસથી બાદ હરાજી શરૂ થઈ છે, એટલે કે ડુંગળીની હરાજી શરૂ થઈ છે. સરકાર દ્વારા ઓચિંતા ડુંગળીના નિકાસ બંધી કરવામાં આવતા ગોંડલ માર્કેટિંગ યાર્ડ ડુંગળીની બજારમાં મોટું ગાબડું પડ્યું હતું. નિકાસ બંધી પહેલાં ડુંગળીના વીસ કિલોના ભાવ સાતસો રૂપિયા સુધી પહોંચી ગયા હતા, પરંતુ સરકાર દ્વારા ડુંગળીની ઓચિંતી નિકાસ બંધ કરવામાં આવતા ડુંગળીના ભાવ રૂપિયા ત્રણસોનું ગાબડું પડ્યું હતું, જેમને લઈ ખેડૂતોમાં વેપારીઓમાં ભારે રસ જોવા મળ્યો. આ બાદ સાથે જ ગુજરાત ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં બે દિવસ સુધી વિરોધ કરાયો હતો. બીજા સમાચાર વિશે વાત કરીએ તો લાખો ખેડૂતોને થશે ફાયદો. કેન્દ્ર સરકાર ખેડૂત, કારીગરો અને શ્રમિકો પ્રોત્સાહન યોજના આપવા માટે તૈયાર છે. પીએમ વિશ્વકર્મા યોજનાની શરૂઆત સત્તર સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસથી શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ લાભાર્થીઓને ઓછા દરે collateral free business and development loan ઉપરાંત ઈ વાઉચર અથવા તો રૂપી દ્વારા ટૂલકિટ્સ પ્રોત્સાહન દરેકને પંદર હજાર રૂપિયા મળશે. આ યોજના બિઝનેસ શરૂ કરવા માટે તેને વધારવામાં પ્રથમ તબક્કામાં એક લાખની લોન આપવામાં આવશે. બીજા તબક્કા દરમિયાન આ યોજનાના કામદારોને બે લાખ સુધીની લોન પૂરી પાડવામાં આવશે. આના પર વ્યાજદર મહત્તમ પાંચ ટકા રહેશે.